શ્રી ખંભાતી ક્ષત્રિય મહિલા મંડળ દ્વારા રોજગારલક્ષી વર્ગોનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું.
શ્રી ખંભાતી ક્ષત્રિય મહિલા મંડળ દ્વારા ઉનાળા વેકેશન દરમિયાન છેલ્લા બે વર્ષથી રોજગારલક્ષી અનેક બેચોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ વર્ષે પણ મંડળ દ્વારા જરદોશી અને બ્યુટી પાર્લરના વર્ગોનું ખાસ આયોજન સુરત શહેરમાં કરવામાં આવ્યું હતું, જેમાં કુલ નેવું બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. શ્રી ખંભાતી ક્ષત્રિય મહિલા મંડળ દ્વારા આ બહેનો માટે સર્ટિફિકેટ વિતરણ સમારોહનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ વર્ગો બહુ જ ઓછી ફી લઈ અને બહેનોને આત્મનિર્ભર બનવા માટે શીખવવામાં આવે છે. આ ઉપરાંત સૌપ્રથમ વખત સુરત શહેરમાં ભુવનેશ્વરી વેશભૂષા નિર્માણનો વિશેષ તાલીમ વર્ગ પણ રાખવામાં આવ્યો હતો, જેમાં સો જેટલી બહેનો જોડાઈ હતી. ખંભાતી ક્ષત્રિય સમાજ દ્વારા આ બેચોની શ્રેણીનું આયોજન બહેનોને રોજગારી મળે અને ઘરે બેઠા પણ આવક સાધી શકે તે હેતુથી કરવામાં આવ્યું હતું. તો તાલીમ દરમિયાન બહેનો દ્વારા તૈયાર કરાયેલા સેમ્પલ પ્રોજેક્ટનું એક શો ઓફ પણ રાખવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન તરીકે સુરત શહેરની મહિલા એસીપી શ્રીમતી ભીણીબેન ભેસેડે હાજરી આપી હતી અને પોતાના પ્રવચનમાં જણાવ્યું હતું કે આજના યુગમાં મહિલાઓ માટે રોજગાર એ અત્યંત જરૂરી છે. સમાજની બહેનો આત્મનિર્ભર બને તે માટે આવા કાર્યક્રમો ખૂબ જ ઉપયોગી છે અને મહિલા મંડળોએ આવી પહેલ વધુ પડતી કરવી જોઈએ. તો કાર્યક્રમમાં મહિલા મંડળની પ્રમુખ પદ્મિનીબેન પી જરીવાલાએ સમાજના આગેવાનો તેમજ જ્ઞાતિજનોને બહેનો વધુ ને વધુ આવકના માર્ગો ઊભા કરવા માટે સહયોગ આપવો જોઈએ તેવી ભાવના વ્યક્ત કરી હતી. ખંભાતી પ્રબોધક પંથ ટ્રસ્ટના પ્રમુખ શ્રી રમેશભાઈ ચડીપાલાએ તેમજ યુવા વિધિ મંડળના સભ્યોએ પણ ઉપસ્થિત રહી અને બહેનોને પ્રમાણપત્ર વિતરણ કર્યા હતા. કાર્યક્રમનું સંચાલન કેતકીબેન એન પડવાલા અને ચાશાબેન મહાત્માએ ખૂબ જ સરળતાથી સંભાળ્યું હતું. અંતે મહિલા મંડળની મંત્રી ધર્મિષ્ઠાબેન દોચિયાવાણે તમામ સહયોગી સભ્યો તથા હાજર રહેલા મહેમાનોનો આભાર માન્યો હતો.
હું ખંભાતી ક્ષત્રિય મહિલા મંડળમાં અત્યારે મંત્રી તરીકેની ફરજ બજાવું છું. હું છેલ્લા છ વર્ષથી ખંભાતી ક્ષત્રિય મહિલા મંડળમાં કામ કરું છું અને અમારું આ હેન્ડવર્કનું ક્લાસ જે અમે બધું કરીએ છીએ, હેન્ડવર્ક એક્ઝિબિશન, પછી આરતી ડેકોરેશન, મહેંદી સ્પર્ધા, કુકિંગ કોમ્પિટિશન, આ બધું અમે છેલ્લા બે ત્રણ વર્ષથી કરીએ છીએ. અને આ વખતે અમે લોકોએ જે સુરતમાં ફર્સ્ટ ટાઈમ આવ્યું છે મુકેશ વર્ક, જે ઘણું જ બધું સક્સેસ સક્સેસ ગયું છે અને એમાં મુકેશ વર્કમાં અમારે અહીંયા સો છોકરીઓએ ભાગ લીધો છે અને એ ઘણી સારી રીતના સક્સેસ ગયું છે અને.
એમાં અમે આજે હેન્ડવર્ક અને જે આ મુકેશ વર્ક કરીએ છીએ, તેમાં અમે છે ને તો છોકરીઓ પોતે જાતે ઇન્ડિપેન્ડન્સ રહે એનું ખાસ ધ્યાન રાખીએ છીએ. અને એ અમારા સમાજ પરથી જે બ્યુટી પાર્લરનું પણ જે અમે કોર્સ કરાવ્યો છે, તેમાં અત્યારે પણ એકત્રીસ છોકરીઓએ બ્યુટી પાર્લરનો કોર્સ લીધો છે અને જે અત્યારે પાંચ છ છોકરીઓને તો અત્યારે પાર્લરમાં શીખતા શીખતા જ એ લોકોને જોબ પણ મળી ગઈ છે. અને અમે છોકરીઓને સક્ષમ બનાવવા માટે આ કાર્યરત કરીએ છીએ.
આપનો પરિચય.
હું મારું નામ પદ્મિની જરીવાલા છે. હું શ્રી ખંભાતી ક્ષત્રિય મહિલા મંડળમાં પ્રમુખ છું.
આજે શું આયોજન?
આજે અમારે ત્યાં આપને જરી જરદોશી હેન્ડવર્કના અમે જે વેકેશન બેચમાં ક્લાસ શીખવ્યા હતા, તેમનું સર્ટિફિકેટ વિતરણનો પ્રોગ્રામનું આયોજન છે. આજે બધી જ છોકરીઓને અમે સો છોકરીઓને સર્ટિફિકેટ આપવાના છે અને તેનો પ્રોગ્રામ અમે આજે રાખેલું છે.
આ પ્રોગ્રામનું આયોજન બેન તમે શા માટે કરો છો?
આ પ્રોગ્રામનું આયોજન એટલા માટે કે વેકેશનમાં છોકરીઓ ને બહેનો પોતાના પગભર થઈ શકે, કોઈક સારું શીખી શકે, હેન્ડવર્ક કરીને પોતાનું ભરણ પોષણ પણ કરી શકે, એના માટે કે એમના આગળ આવવા માટે અમે આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે.
કેટલા દિવસનો આ કોર્સ હતો?
આ કોર્સ અમે જે હેન્ડવર્કનો ક્લાસ હતો તે અમારો બે મહિનાનો કોર્સ હતો ને અમે બ્યુટી પાર્લરનો પણ અમે કોર્સ રાખ્યો છે. બ્યુટી પાર્લરનો પણ અમારો બે મહિનાનો કોર્સ હતો, એમાં પણ અમારી બત્રીસ છોકરીઓ હતી, જ્યારે હેન્ડવર્ક ક્લાસમાં પણ અમારી સાત છોકરીઓ હતી ને આ રીતે અમારા બે મહિનાના ક્લાસ ખૂબ જ સારા ચાલ્યા છે. આ રીતે બહેનો પગભર થાય ને એના માટે અમે આ ક્લાસોનું આયોજન વેકેશન બેચમાં કરીએ છીએ.
ખંભાતી ક્ષત્રિય મહિલા મંડળ દ્વારા મહિલાઓને જે જરી જરી જરદોશીનો વર્ક તેમજ બ્યુટી પાર્લરના જે ક્લાસીસ એ લોકોએ કરાવવામાં આવેલા છે, એનું સમાપન કાર્યક્રમ તેમજ સર્ટિફિકેટ વિતરણના કાર્યક્રમમાં હું અત્યારે અહીંયા હાજર છું. જેમાં ક્લાસીસના ભાગરૂપે જે મહિલાઓએ જરી જરદોશીના વર્ક તેમજ મુકેશ વર્ક તેમજ ફાઈડી વર્ક જે એમણે કરેલું છે, એ એ બધી વસ્તુઓ જોવામાં આવી, જે ખૂબ ઘણી સારી છે. એટલે આ મહિલાઓ જે પોતાની જાતે પગભર થાય અને પોતે ઇકોનોમિકલી ઇન્ડિપેન્ડન્ટ થાય તે માટે ખૂબ જરૂરી છે ને આજના યુગમાં દરેક વ્યક્તિ, દરેક મહિલા પોતે ઇન્ડિપેન્ડન્ટ થાય ઇકોનોમિકલી એ ખૂબ જરૂરી છે, જેથી તેઓ પોતાના જીવનના જરૂરીના જરૂરી અમુક નિર્ણયો પોતે જાતે લઈ શકે. મોટે ભાગે જે કેસોમાં થાય છે કે મહિલાઓ પોતે ઇકોનોમિકલી ઇન્ડિપેન્ડન્ટ નથી ને આર્થિક રીતે સદ્ધર ન હોવાને કારણે નાના મોટા જુલમ સહન કરીને જીવતા હોય છે, જેના કારણે આ એમને ખૂબ ત્રાસ સહન કરવો પડે છે. જ્યારે ઇકોનોમિકલી એ લોકો સ્ટ્રોંગ થાય તો નાના મોટા નિર્ણયો પોતાના ફેમિલી માટે કરી શકે છે અને પોતાના ફેમિલીને સપોર્ટ ભાગે પણ રહી શકે છે, તે ખૂબ સુંદર છે.
મેડમ, આ મહિલાઓને સક્ષમ કરવા આ સમાજ આગળ આવ્યું છે, તમે બીજા સમાજને શું મેસેજ આપશો?
દરેક સમાજમાં મહિલાઓને સક્ષમ કરવા માટે આવી નાની મોટી વસ્તુ, જે મહિલા કદાચ બહાર નીકળીને કામ કરી ના શકે, પણ પોતાના ઘરમાં રહીને આવું કામ કરીને પગભર રીતે, આર્થિક રીતે પગભર થાય એ ખૂબ જરૂરી છે. આજના યુગમાં જ્યારે ખર્ચો વધારે છે, તો એના માટે દરેક મહિલા પોતાના પરિવારને પણ સપોર્ટ કરી શકે એના માટે આવા નાના મોટા કામ કરતા રહેવું જોઈએ. એ દરેક સમાજમાં મહિલાઓએ સમજવાની જરૂર છે.